ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં દેશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને ડાયરો વાગી ગયા છે બપોરના બે થઈ ગયા છે.
બે માં વાઈટ
હમ એ ઘડિયાળ પાછળ છે.
પાછળ છે.
હા, પાંચ મિનિટ પાછળ છે અમારે આપણી આ ઘડિયાળ.
તો બે થઈ ગયા.
હમ આપણે વાળું કરી લીધી, હજુ અહીં ચાલે છે.
એટલે આ વાળું ક્યાં કરાવો?
એટલે વાળું નહીં, બપોરા કરી લીધા.
કાકા વાળું કરાવે છે.
તો શું કરસ? ખાસ કે રમત કરસ? હે
બપોરા કરસ કે વાળું કરસ?
હે નહીં, વાળું નથી કરતી?
બપોરા.
મેં તો વાળું કરી.
કાકાએ વાળું કર્યું.
હે સોનવ્યા.
હું જાજો હવા હાંજે જાગજો.
હમ હવે સવારે જાગશું. હાલો, હું સુઈ જાઉં હવે. પેપ પેપ. હાલો મિત્રો, અમારી થાર આવી જો, થાર રોક્સ આવી જો. હા, ખબર હે? ઢીંગલું શું કરે?
સુઈ ગયા છે કાકા તો.
હે હે ઢીંગો, એટલે હા, હું તો હે જો. ઢીંગુભાઈ હુતા હે અમારે જો. હાલો પોરો, એને હુવા દે સોનું, એને હુવા દે. હાલો પોરો. પોરું બેન ને બહુ હેત ચડે.
હુંકારો ન કરવા દે, પેલા દોડીને પહોંચી જાય. હુંકારો સાંભળે. જોયું કાં?
રોવા માંડ્યો, રોવા માંડ્યો એમ કરે. ખબર હોય કુકુ રોવે એમ કે. ચાલો ડાયરો, હવે હે ને આપણે હાલા જેવી લીમડાની સાંય હવે જવાનું આપણું ઠેકાણું છે લીમડાની સાંય.
મજા ન આવે. રાહુલ પાછી આવી
તારે આવવાનું છે ને વંશિકા?
ના ના, જાગરણ છે.
તો ક્યાં જવાનું?
કામ કરવાનું.
ક્યાં કામે જવાનું છે?
એ તમે નખ કટર ના કાપી નખ ક્યાં મૂક્યું નખ કટર?
ચાલો ડાયરો, આપણે જાવી દઈએ લીમડાના સાંયે ને આરામ કરીએ ઘડીક. ને જો આમાં આપણે આઈફોનમાં ઘણા બધા સેટિંગ કરવાના બાકી છે, એ સેટિંગ કરીએ.
મિત્રો, હવે છે ને આપણે બધા હાટું બુલેટ ઘાસ વાટવા જવાનું છે. એટલે જો બધા સામું તાકી રહ્યા છે અને કાળુભાઈ જો ઠેકડા મારે. હે કાળુભાઈ, એ કાળુભાઈ જો વાય વાય કદા કાળો કાળો ફેન કેમ વળી ગયા? કાળો તડકો લાગ્યો તો? હે કાળો, કાળું કાળું હે હે પાછળ પાછળ આવે કાળું. હે હે કાળી બે નહીં તો જો દેખાડો કરે કા ઠેકડો માર્યો કાળો, એ ઠેકડો માર્યો. ને આપણે જંગલ વાળું થતું જવાનું મિત્રો બુલેટ ઘાસ વાટવા. અને આ જંગલમાં બહુ રોકાવાય નહીં મિત્રો, કેમ કે ને આ જંગલ બહુ ખતરનાક જંગલ છે અમારું. મસરા બહુ રખડે જંગલમાં, એટલે આમાં ફટાફટ બહાર નીકળી જવાય આ જંગલમાં. લાગે ને મિત્રો જંગલ હોય એવું જ તે. હાલો આપણે ફાઇનલી જંગલ બહાર નીકળી ગયા છીએ. ને જો વાદળ થયું છે અત્યારમાં એક, હવે પણ વરસાદ આવશે નહીં. નીકળ પેશ,
હે,
વરસાદ આવશે?
વરસાદ ને વરસાદ શીખર કઈ નક્કી ન કહેવાય અત્યારે. વાદળવાનું નાનું એવું વાદળ હોય તો એ મની જાય સાટા વાર ન લાગે.
હમ હા, કઈ નક્કી ના કહેવાય, ગમે ત્યારે મંડી જાય વરસ. હવે ચાલો, અહીંયા તો જાજુ નથી, અહીં થોડુંક વાઢી ને પછી એટલે માર્ગમાં રહ્યું ને બુલેટ ઘાસ એ વાઢવાનું છે. વાઢવાનું કરી દીધું છે ચાલુ. આ ઝીંઝ હોય તે મિત્રો આપણે વાઢે એવો થઈ ગયો. આ ફૂટે એટલે કાલ પમ જેવો ઝીંઝ હોય વાઢ લેવાનો આપણી ગાય હતું. આપણે જો ભારો બાંધી દીધો ને એટલે જેવી ઘરે વાછડીને નાખવા.
ડાયરો આપણે મસ્ત મજાનું બુલેટ ઘાસ વાટી ને નાખી દીધે બધાને, મંડી જાય ખાવા. એ એમ ના કરાય, એમ ના કરાય, વાગે દેશે. હમ ઊભા થઈ જા ઢીંગો, ઊભા થઈ જા હાલ. અને ભાઈ તે જો આને ક્યાં ચા બનાવે છે મસ્ત મજાની. કે બની ગઈ બા?
બની ગઈ.
હવે દેશી ચૂલે મસ્ત મજાની ચા બની ગઈ હે બા?
ક્યારે બનાવું?
ક્યાર ના બનાવે,
બની રહી કાઢ.
અત્યારે બની રહી.
આને આવો બબલી.
હમ મેં બુલેટ ઘાસ વાઢવા ગયા તો એ ચાલુ કરી હતી બાય બનાવવાનું ચા.
હાલો, હું શા બનાવું? હું શા બનાવું? ક્યાં આઈ બેહું?
અહીં બેવાનું હેઠે
ખાટલો લેતા.
જતો મચ્છર મિત્રો ફોનમાં બે જોવો તો.
હા, જો આવ્યું, જો આવ્યું.
હા, મચ્છર મારી નાખ્યું મિત્રો, હાલ ખૂન કરી નાખ્યું ડાયરો મેં અત્યારે મચ્છર.
ભાગતા નથી પણ બટકું ભરે પછી.
હા, જો અમારા રાજવીરભાઈ આવી ગયા ચા પીવા. જો કા થાય રાજવીર, તાર ચા પીવાની?
કલ્પેશ બે વાટકા લેતો હશે.
હે કિશોરભાઈ જો લીંબુ લેવા ગયા તા શું?
લીમુડા લીમુડા.
લીંબુડા લીંબુડા.
ચા પીવાની છે?
દેવાની હો, દેવાની.
હા, ચા પીવાની કા ઢીંગો? ચા પીવાની ને? હા, બોલ તાર પીવે ને ચા? ચાલો ડાયરો ચા પીવા જાય કાપરો. બાપુ ખુરશી લઈને આવ્યા જો.
આપણે ટેબલ ખુરશી કરી છે ને,
હા, જો ટેબલ બનાવી.
ડબલાના ટાયર છે.
મિત્રો આપણે મસ્ત મજાની ચા પી લઈએ, મસ્ત ગરમ ગરમ ચા.
છોકરા ચા પાયો બેઠા છે. તને ને
એ એ એ બહુ ગરમી થાય કા પૂરું પૂરું
મેં હવે
ટીપા હાલ્યા જાય,
ફૂંક મારતો
હવે એક કામ કર, જઈને ગરમ પાણી કરી અને થોડુંક નાહી લે,
પૂરણ ટીપા હાલ્યા જાય.
પૂરો
લાગે આવી જાય.
લે હું ફૂંક મારું.
દવા લઈ લે કે જઈને પાળિયા જઈને લઈ લીજે દવા.
હમ પૂરું ભપ થઈ જાય નહીં હો, ભપ થઈ જાય.
કાંઈ નહીં કે આ ખાલી.
આ પાણી પી લીધા અને હવે છે ને આપણે મગફળીમાં છે ને દવા છાંટવા જવાનું છે. બાપુ પંપ ભરે ને દવા તો આપણે છાંટવાની છે. પાસ્તરી માંડવી છે ને એમાં પોપટી ઉડે, ઓલી લીલા કલરની આવે ને જીવા ઝીણી ઝીણી આવે એ ઉડે, તો મારી દે. વોલ્કેનો ને સ્પાઈડર આ સ્ટીકરનું કામ કરે, જમેલ પાંદડામાં ઉતારી દે છોડમાં દવા. નીમ ઓઇલ આ ત્રણ દવા છે ને યા પોપટી સફેદ માખી હોય અથવા તો અથવા કોક કોક ઝીણી જીવ ઈવળ હોય તો એ મરી જાય ને લીલી પોપટી ઉડે એ મરી જાય. ભરી લેવી સાથે એ આપણે પ્લેયર પાવડર નાખીએ અને આમાં છે માઇક્રોન્યુટન ખોરાક માટેનું.
મગફળીમાં દવા છાંટવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. માંડવી જો છે ને જોરદાર, કઈ ઘટે નહીં એવી. ને ઓલી બાજુ બાપુ દવા છાંટીને હાલ્યા આવે ને ક્યાં. આપણે હે ને મિત્રો ચાર સા લેતા જાય, કેમ કે બે બે સા લેવામાં હવે તકલીફ થાય, હુયા નીકળે બારા પગમાં ભરાય ને તો. વાદળ થયા હે હળવે હળવે જો. મિત્રો સો વાગી ગયા અને બાજુ ગુવાર વીણતા હતા, હવે ડીટવાનું કામકાજ ચાલુ કરી દીધું એમ કે.
હા, વીણી લીધો ડીટી વાળો
હા,
મૂકવાનો જ રહે.
શાક જ બનાવવાનું રે. હા સોનું, તને બહુ ઊંઘ આવી હે સોનું? હે સોનું?
પેલા ન હોતા, મેં કીધું હુઈ જાવ તો મને ઘડે ખૂવું છે, પછી રમજો હાનના.
હમ
બાકી અમારે રમવું છે કે
જાગીને જાગીને આવ્યો
તે રમવા માંડી જાય ને પછી હુતા ચાર વાગે લગભગ હુતા, પછી ક્યાં ઊંઘ ઉડે.
છે. આવડી મોટી કાંકડી બાકી સાહેબ
બે ના કલ પછી વેલા ઉમરે ને.
કલ તો સેલ સંભાળવા ગયો તો. હા, હમ સેલું કે વારનું શાક છે શું બા?
હા, શું ના છે ને સિંગોઈ.
ગુવારનું છે?
હમ.
હમ તો તો વાંધો નહીં આવે ને, શાક કૂટી રહે પછી ભીંડા સિવાય ને. પોપટ બોલે ગયા ગોળી ગઈ ગઈ. ચાલો ડાયરો, ટાઈમ છે આપણે હજુ અંજવાળું છે, તો આ એક પંપ ખાલી કરતા ફટાફટ, પછી ઝાકળ ચાલુ થઈ જાય ને એટલે દવા આપણી ફેલ થઈ જાય, એટલે એક પંપ હારો છાંટતા આવી. સવા છ થઈ ગયા અને આપણે પંપ ખાલી થઈ ગયો. અને હવે આ બાજુ થોડુંક રહ્યું છે બાકી, લગભગ એ બાજુ અંદાજે ત્રણેક પંપ જેવું થાય, ટોટલ એવા પંપ જ થાય કે આ મોસમ હજી બાકી છે. હવે હે ને કાલ સારો. હવે હે ને આપણે કપડાં ચેન્જ કરી નાખીએ દવાવાળા. ઢીંગલું જાગ્યું કે નહીં?
હું તો ભાઈ હાન પડી.
છે હવાર પડી, હાન પડી.
હવાર પડી હું તો છે તો હારી.
તમે બે શું રમો છો?
લૂડો.
સવારના બે રમે છે તો
પાંચ,
એવું કઈ કર્યું છે?
એક, બે, ત્રણ.
ને મિત્રો બાએ જો શાક પોતે મૂકી દીધું અત્યારમાં. જોઈને કે ધુમાડો થાય દરિયામાં એટલે
આમાં ધુમાડો જ થાય ને રહોડામાં, ચૂલે ધુમાડો જ થાય.
છે.
સરખું જગે પછી ન થાય બહુ ધુમાડો.
હમ ધુમાડો થાય એટલે જો અંદર નકરો પીડિયામાં નકરો ધુમાડો જ આવ્યો ડાયરો. ને કલ્પે વરસાદ આવશે શું છે?
હવે ગરમી થાય નથી, નાવા જાવું છે હવે.
નાય તો નાખ્યો છે, ગરમી જેવી છે પણ ડાયરો આજ તો જો વાદળ થયું છે, વરસાદ આવે એવું છે.
બહુ ગરમી થઈ, ગરમી નો નાઈ નાખ્યો, ખળવા લઈ ગયો તો. આમ છે ને આમ છે હવે.
નાવું કરું ક્યાર નો, પણ ટાઈમ આવતો નહીં નાવાનો. વિડીયો અપલોડ કરવાનો બાકી રહી ગયો તો એ વળી પાછો અપલોડ કરું ફરીથી. એકવાર અપલોડ કર્યો તો એ ખાલી ટેન એટીપીમાં જ થયો, બાકી અંદર એક સેટિંગ કરવાના આવે ને એ ભૂલાઈ ગયું હતું, એ ડિલીટ કર્યો ને વળી પાછો અપલોડમાં મૂક્યો છે. હમણાં લગભગ થઈ જાય તો સાડા આઠે થઈ આવી જાય વિડીયો, નકર થઈ જાય મોડું. પોણા નવ થઈ ગયા છે અને બધા ફળિયામાં બેઠા એ ખાટલે એ વાળું કરવાની બાકી એને બાબંગા હું ખાવા માંડી ગયા.
ઊંઘ આવી.
હું ગઈ જકલ આમ બેઠો ઓલા બધા જો વિડીયોમાં ટોમ એન્ડ જેરી જોવે ફોનમાં. કા સોનું? સોનું તું શું જોવે? આ સોનું સામું જતા તું શું જોવે? આ દેખાય તને? અસલ અસલ દેખાય કા? એ ઢીંગુ તું શું કરે? હે ઢીંગુ, ઢીંગુ, હમ આ ઢીંગુ.
બહાર હવા ખાવા જામ બોલાવ કાકા, કાકા બોલાવ કાકા.
હમ
આમ આમ બોલાવે કાકા, હું ના બોલાવતી
હાસન નામ શું પાડ્યું હે?
ના.
હમ કેટલા દી થઈ ગયા મિત્ર બોલો, અમારે હજી નામ નક્કી નથી થયું બોલો. હમ આટલી બધી કોઈને વાર નહીં લાગી અમારે જો નામ પાડવામાં વાર બહુ લાગે. હમ
એ નામનું ડિસિઝન જ નથી કર્યું કા.
તો કરો કરો કે નહીં ફટાફટ આમાં બધા.
હવે કાલ નક્કી થઈ જશે, કાલ દાખલો લેવા જવાના હે.
હમ હા વિડીયોમાં બધા આપણા વ્યુઅર બધા વાર જોવે, પૂછે પૂછે પૂછ પૂછ કરે બધા, હું નામ રાખ્યું હું નામ રાખ્યું. ફટાફટ રાખો તો બધાને જણાવી દે વિડીયોમાં.
હા હાલો, કાલ સાંજે બધા નક્કી થઈ જશે.
હાલો નેક્સ્ટ વિડીયો આવશે ને એમાં નામ આવી જાય તો બધા એને ચેનલ પર બનાવી ગયો.
હા. હમ.
અને આવતીકાલે મિત્રો છે નવરાત્રિ, તો બધાને એડવાન્સમાં નવરાત્રિની હાર્દિક શુભેચ્છા, હેપી નવરાત્રિ.
હા, હેપી નવરાત્રી.
ને જો કે આ વિડીયો તો આપણે કાલે નવરાત્રિના દિવસે જ આવશે આજનો વિડીયો.
હા.
ગરબા લેવા જવાનું કાબા કે હવે ન લેવા, કે હવે નથી આવડતા ગરબા?
આવડે ગરબા લે? આવડે ને, પણ હું ગાઢ નથી ગરબા લેવાનો રહ્યો.
આવે.
બીમાર પડી જાય નકર બહુ ગરબા લેતા.
હા સોનું તાર જવાનું ગરબા લેવા, રાસ ગબરા લેવા,
ક્યાં? હા, ક્યાં કર ક્યાં?
ક્યાં જવાનું હોય?
બે ગવ્યા ઘાલીને જાતા ગરબા લે, જાવીને પાવીને પાછ હવાય દાડીએ વ્યા જાવી.
તોય કામે વયા જતે ખબર.
હા, તોય કામે વ્યાતા હતા, થાકતા નતા.
અત્યારે તો એક રાત ગયા હોય તો સવારે દસ અગિયાર વાગે ઊભા થાય.
હા હા, રોજ જો રોજ જવાનું વળે જોવા, રોજ જાવી, રોજ દાડીએ વ્યું જવાનું, ઘરે નહીં રહેવાનું.
હમ હમ ચાલો ડાયરો, હવે છે ને આપણે ટાઈમ થઈ ગયો વાળું કરવાનું, વાળું કરી લઈ કે બપોર આવે શિરામણ કરા, શિરામણ કરવાનું
એટલે શિરામણ ક્યાં બપોરે વાળું કરી હતી, હવે શિરામણ કરી એમ.
એટલે જ કહું, અત્યારે શિરામણ કરવાનું હોય ને એટલે વાળું શિરામણ.
પેલા પણ આવા ફોન નતા એટલે બપોરે બપોરા ઘાયા ઘા બપોરા કરીને હુઈ જાય, બે કલાક હુઈ જાય એટલે પછી ઊંઘ વહી જાય ને.
હમ
હા, આખી અગિયાર વાગી જાય બે કલાક.
ભાંગી જાય. હા
અત્યારે ફોન હોય બે એક વાગ્યા લગીન તો ફોન જ ચાલુ હોય.
હા, બે ફોન જ ચાલુ હોય, પેલા ફોન હતા જ નહીં, હુઈ જાવી.
હમ આવીને તરત સુઈ જવાનું બપોરે.
હુઈ જા, મોટા બા રાંધીને મૂકે, આવીને ખાવા બેસી જવાનું, ખાઈને પછી મણ જાવી હાલવા, પછી ન્યા પછી મોટા બાને ઘરે જાય ને ઘડી હુઈ જાવી, પછી ચાલુ થાય તા પછી જાવી જોવા.
હમ ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. હવે ને વાળું કરતા. મિત્રો અમારે પૂરુબેન આવી ગયા ખાવા. કા પૂરો? હા ભલે, આપણે ગુવાર ને ગાયનું દૂધ જામો જામો. કાં કલ્પેશ?
હા, પૂરું બેન રોય રોય ધરાઈ ગયા ને એટલે ભૂખ લાગી.
હા પૂરું
સુઈ ગયા.
લેવા તો ઘટ ઘટ આવી ગયા. શાક તો એમ નામ બેઠી રહ્યું પૂરું.
એને નાક દુખ્યું તું,
હે પૂરું નાક દુખ્યું
દીદીએ
નાકમાં ગમે એમ ગીરી
તું?
માર્યું તું, દીદીએ માર્યું તું ને
ગયું હોય. ના, આડી ઓડી રમતું તું, હું છું શું ખબર, નાક દુખ્યું તું ને.
કોને માર્યું તું? બા નું બાજુ બપોરા, બપોરા હું વાળું કરી ગયો મસ્ત મજાની. હમ આજ બપોરા ને વાળું ને શિરામણ ને થાય નગરું.
આ કેમ આજ બપોરાન વાળું થાય?
બોલો, મિસ્ટેક થઈ જાય બપોર લાગે.
વાળું કરીને આવી ગયા પાછા ફળિયામાં. જો પાછા પૂરબેન રોતા રોતા આવી ગયા. કા પૂરબેન? હમ બા હુતા વળી ક્યાં કલ્પેશ રહ્યો. પૂરું ને પપ્પા પંખા બાંધે, રિપેરિંગ કરે છે ઘરમાં ઓલી બાજુ. ચાલો ડાયરો, હવે હે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો.